સિંહો જંગલ છોડી રેવન્યુ વિસ્તાર અને ગામડાઓમાં રોજબરોજ લટાર મારે છે, પરંતુ ત્રણ સિંહોના ગ્રુપે JUNAGADH શહેરમાં દસ દિવસથી ધામા નાખ્યા છે. તેનું મુખ્ય કારણ શું છે? કેમ આ સિંહો દરરોજ રહેણાંક વિસ્તારમાં લટાર મારવા આવે છે? સિંહોના રોજબરોજના ધામાથી લોકોમાં ફફડાટ પણ છે.
આ શહેરમાં અવારનવાર સિંહો શિકાર કરી મારણની મેજબાની માણે છે. ત્રણ પાઢડાઓનું ગ્રુપ મધુરમ અને વાડલા ફાટક વિસ્તાર છોડી અહીંથી દૂર જતું નથી. દરરોજ રાત્રિના રહેણાંક વિસ્તારમાં ચડી આવે છે અને દોડધામ કરી ગૌવંશને શિકાર બનાવી રહ્યા છે. આવી સ્થિતિના કારણે સ્થાનિકોમાં ફફડાટ છે. રોજબરોજ સિંહના આંટા ફેરાએ JUNAGADHના છેવાડે સામાન્ય બની ગયા હોય તેવો ઘાટ ઘડાયો છે. સ્થાનિક લોકોની માંગણી છે કે સિંહોના ગ્રુપને માનવ વસવાટથી દૂર ખસેડવામાં આવે તે જરૂરી બની ગયું છે.
રોજ અવારનવાર સાવજના આટાફેરા હોય છે. રાત્રે અગિયાર વાગ્યાથી લઈ બાર વાગ્યા સુધી, એક વાગ્યા સુધી આ ટાઈમમાં આવે છે અને બે ત્રણ દિવસથી આવે છે અને રોજ રાતે આટાફેરા હોય છે. આ સોસાયટીમાં બધે એરિયામાં સાવજના આટાફેરા હોય છે. અને ગઈ રાત્રે અમારે અહીંયા સન સિટી બે આપણે ચંદન પાર્ક એરિયો છે, જ્યાં શંકર બાપાનું મંદિર છે, ત્યાં ગઈ રાતે ગાયનું મારણ કરેલું હતું. તેથી અમારી માંગ એવી છે કે અહીંયા સિંહમાં સાવજ આવે છે તો તે માટેની કંઈક એવી પ્રોસેસ કરો કે જેથી કરી અમારે લોકોને અહીંયા પ્રોબ્લેમ ના પડે.
અને અહીંયા અમને બહુ સિંહની બીક લાગે છે અમારા વિસ્તારમાં. અને કાલે રાતે સિંહ આવ્યા હતા, મારણ કર્યું છે. ત્રણ ત્રણ સિંહ હતા, સિંહણું હતું અને ગાયનું મારણ કર્યું છે. અને ત્યાર પહેલા ચૌદ ગાયનું મારણ કર્યું હતું.
એટલે શું માંગણી છે તમારી?
એટલે અમારી માગણી છે કે અહીંથી સિંહને પકડો કે ક્યાંય મૂકી આવો, ગમે તે કરો, પણ અમને આમાંથી નિવારણ લઈ આવો કંઈક.
અમારો ભેંસુનો તબેલો છે, અમને બહુ બીક લાગે છે. કાયમી દરરોજ સિંહ આવે છે સાંજ સવારે. અમારે કામ ધંધો કરવું નહીં, ઢોરને પાવા નાખવું પાવું, અમારે એ જ બીક લાગે છે. સિંહની કઈ નિકાલ કરો.
સમગ્ર મામલે વન વિભાગના અધિકારીનું કહેવું છે કે આ ત્રણેય બચ્ચાનો જન્મ JUNAGADHના છેવાડે થયો હતો, જેથી આ ગ્રુપ અવારનવાર શહેરમાં આવી ચડે છે અને તેનું નામ સિટી ગ્રુપ રાખવામાં આવ્યું છે. આ વિસ્તારમાં તેમને સહેલાઈથી રખડતા પશુઓ મળી રહે છે, જેથી તેઓ ત્યાં આ વિસ્તારમાં જોવા મળે છે.
એ જો સિંહોનું ગ્રુપ જો દેખાય છે એને આપણે કેટલ બ્રીડિંગ ફાર્મમાં એનો જન્મ થયો છે, સિટી ગ્રુપ કહીએ છીએ જનરલી. ઓર એક માદા અને ત્રણ પાટડા છે. તો પહેલાં એ જો કેટલ બ્રીડિંગ ફાર્મ ઈવનગર આ પંથકમાં નોર્મલી ફરતા હતા, ક્યારેક ક્યારેક મધુરમ વિસ્તારમાં આવે છે, તો એ સીસીટીવી કેમેરામાં કેદ થયો. જેમ પાટડા મોટું થાય છે તો જેમ ખોરાકની શોધમાં એનો એક નેચરલ ટેન્ડન્સી હોય છે કે નવા નવા વિસ્તારમાં જવાનું, એન્ડ ત્યાં રખડતા જો રેડિયલ ઢોર વગેરે હોય તો એને સરળ ખોરાક મળી જાય તો કદાચ એ કારણ હોઈ શકે.
આ ઉપરાંત વનતંત્ર JUNAGADH મહાપાલિકાના કમિશનર અને JUNAGADH જિલ્લા પંચાયતના ડીડીઓ સાથે પણ સંપર્કમાં છે. JUNAGADH શહેર કે ગ્રામ્ય વિસ્તારમાં રખડતા પશુઓ આંટાફેરા મારી રહ્યા છે, તેને માનવ વસ્તીથી દૂર રાખવામાં આવે તો સિંહ પણ માનવ વસ્તીથી દૂર રહે તેમ છે. જ્યાં તેમને ખોરાક મળે ત્યાં સિંહો આવી જાય છે. રખડતા પશુઓ ગામમાં આંટાફેરા મારે છે, તેના શિકાર માટે સિંહો ગામમાં આવી જાય છે. પરંતુ એક સંયુક્ત ટીમ બનાવી રખડતા પશુઓને માનવ વસ્તીથી દૂર ખસેડવામાં આવે તો આ પ્રશ્નનું કાયમી નિરાકરણ થાય તે દિશામાં વનતંત્ર પણ કાર્યરત છે.
તો નોર્મલી એક કોરિડોર વિસ્તારમાં જતા હોય છે. ખોરાક અને પાણી અને હેબિટેટ એ ત્રણ મેજર વસ્તુ છે જે એમને જરૂર પડે છે. સો પાણીના સ્ત્રોતમાં તો કોઈ ઇસ્યુ નથી, બટ ખોરાકમાં કેમ કે એ રેવન્યુ એરિયામાં ફરે છે, તો એ જો રખડતા ઢોર છે તો એ એને ખોરાક તરીકે જોઈએ છે.
JUNAGADH વાસીઓ અને સિંહો સિક્કાની બે બાજુ જેમ થઈ ગયા હોય તેવી સ્થિતિ છે. જ્યાં સુધી સિંહો માનવ પર હુમલો નથી કરતા ત્યાં સુધી કોઈ વાંધો નથી, પરંતુ માનવ અને સિંહ વચ્ચેનું સંઘર્ષ જોખમી બને તે પહેલા તંત્ર યોગ્ય કાર્યવાહી કરે તે જરૂરી છે. Hiren Dhakan, G S T V, Junagadh.